અહીંયા એક તો ગોઠણ લગીની તો માનતલની હુરી થઈ, એમાંય તમે આગાહી દીધા રાખો, વરસાદ આવશે ને વાવાઝોડું આવશે ને ઢીકડું આવશે ને પૂછડું આવશે ને. હવે મુખવાસ થાય એટલું તો રેવા દ્યો. મહેમાન આવશે તો એને હું ધરશું? મગની ફાયડુનો મુખવાસ. એ પાણીપુરી વાળા, ઊભો રે ને જરીક. પાછો તો દાંત કાઢે. ઊભો રે પાણીપુરી વાળા, તને કહું. એ ટકલા, ઊભો રે ને, તને કહું, પાણીપુરી ખાવી છે મારે. એક તો પાણીપુરી મારી ફેવરિટ છે ને પાછો તો સાંભળતોય નથી, બેરી નો લાગે. સાંભળતો નતો તું? કયુંની વાહે ધોડી આવું છું કે ઊભો રે, પાણીપુરી ખાવી મારે. તારે ક્યાં મફત ખવડાવી? મારે તો રૂપિયા દેવા ને. ઓયમાં, પગ દુખવા માંડ્યા ધોડી ધોડીને. હજી માર હામું જોવે ને પાછો વેખલીનો દાંત કાઢે. તને કહું છું, પાણીપુરીની એક પ્લેટ કરી દે.
પાણી થઈ રહ્યું છે, ઘરે ભરવા જાઉં છું.
પેલા કેવાતું નહોતું તારે? હું ધોડીને આવતી હતી તઈએ. આઈટમ છે આઈ. હેલી, તાર લગન હતા તો મને અણવર થવાનું ના કહેવાય? મોટી બેન છું તારી, ભલે ને આપણે મામા ફઈન્યું થાય. ને તમે બધી પીઠીમાં પીળું પહેર્યું તું, તે ડાસામાંથી ભહાતું નતું કે તુંય પીળું પહેર? મેં તાર જીજાજીએ જ કાબર સીતરું પહેર્યું તું, તમે બધાએ પીળું પહેર્યું તું. હમ ને દાંડિયા રાસમાં મને જ ના કીધું કે ડાન્સ કરવાનું છે તમે બધી. હે, અમાર લગનમાં કેવી ઢીંઢા ઉસા કરી કરીને નાચતી હતી. લગનની ખરીદી કરવી હતી તો આ જીજાજી યાદ આવ્યો તમને, ને લગનમાં તો જીજાજીને હુઈ ગઈ ની ગંધાઈ ગયો તો તો હમ.